Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ હસ્તકના કુંભેશ્વર હનુમાન દાદાના મંદિરે શ્રી હનુમાન જન્મોત્સવની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરાઈ. શક્તિપીઠ અંબાજી ગુજરાતનું સૌથી મોટું શક્તિપીઠ છે. અંબાજી ખાતે માં અંબાના મંદિર સિવાય વિવિધ ભગવાનના મંદિરો આવેલા છે, ત્યારે શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ હસ્તકનું કુંભેશ્વર મહાદેવ, કુંભારિયા પાસે લંકેશ્વર હનુમાનજીનું પ્રાચીન અને પૌરાણિક મંદિર આવેલ છે. આ મંદિરમાં દર મંગળવારે અને દર શનિવારે ભક્તો હનુમાન દાદાના દર્શન કરવા આવે છે અને તેલ, સિંદૂર સહિત પ્રસાદ પણ ધરાવતા હોય છે. કુંભેશ્વર હનુમાન દાદાના મંદિરે છપ્પન ભોગનો પ્રસાદ કરવામાં આવ્યો હતો અને સાંજે આરતી બાદ કેક આપવામાં આવી હતી. હનુમાન જયંતિ લઈને અના અંબાજીના તમામ મંદિરોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી હતી.